ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રસ્તા પર રસ્તામાં મોટા મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય માર્ગ પર મોટા મોટા ગાબડા પડતા અકસ્માતનો ભય વાહન ચાલકોમાં સેવાઈ રહ્યો છે. ડભોઈ વેગા ચોકડીથી શિનોર ચોકડી તેમજ શિનોર ચોકડીથી એસઓયુ જવાના માર્ગ પર પડેલા મોટા મોટા ખાડાથી નાના મોટા વાહન ચાલકો પરેશાન. માર્ગમાં પડેલા ખાડામાં વરસાદી પાણી ભરાઈ રહેતા વાહન ચાલકો સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ગબડી પડવાના બનતા રહ્યા છે બનાવો. દ્વિચક્રી વાહન ચાલકો ખાડાના કારણે રોડ પર પટકાતા જીવનું જોખમ. દિવસભર હજારો વાહનોની ડભોઈથી એસઓયુ માર્ગ પર રહે છે અવરજવર. તંત્ર કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે જાગશે. પીડબ્લ્યુની ઓફિસ બસો ફૂટ અંતરમાં જ આવેલી છે, છતાં પણ અધિકારીઓને દેખાતું નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના રસ્તા પર દેશ વિદેશના પ્રવાસીઓ અહીંથી પસાર થાય છે, છતાં પણ તંત્ર આ બાબતે બેધ્યાન. વહેલી તકે આ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરાય તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. તંત્ર માત્ર એસી ચેમ્બરમાં બેસીને માત્ર ઓર્ડર કરતા હોય એવું લાગે છે. આ જે મેઇન રસ્તો છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો હોય, અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે. દેશ વિદેશના પ્રવાસીઓ પણ જો કોઈ મોટી દુર્ઘટના થશે તો જવાબદાર પણ તંત્ર ક્યારે જાગશે?
હાલમાં ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર આશરે એક એક દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયેલા છે. તેમજ આ રોડ ઉપર જો ઘણી દિવસની પાંચ હજાર ગાડીઓની અવરજવર રહેલી છે. જો આવનારા દિવસોની અંદર જો આ રોડ ઉપર કોઈક મોટો અકસ્માત સર્જાય તો આનો જવાબદાર કોણ? આનો જવાબદાર તંત્ર રહેશે કે પછી આમ પબ્લિક રહેશે? તો આપના માધ્યમ થકી અમે એટલું જણાવવા માંગીએ છીએ કે તંત્રને રજૂઆત કરવા માંગીએ છીએ કે આ રોડ રસ્તાનું વહેલી તકે આનું સમારકામ કરાવે તો કોઈનો જીવ જોખમમાં ના મુકાય. બસ આ અમારી માંગ છે.
કયો રસ્તો છે અને
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી, ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ રસ્તો છે.
કેટલા વાહન રોજના પસાર થાય?
રોજના પાંચ હજાર વાહનો પસાર થઈ રહ્યા છે અને સરકારશ્રી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. જ્યારે આવો રસ્તો હોય તો તંત્રને આ જોવું પડે કે આના માટે આપણે શું કરી શકીએ છીએ અને શું નહીં.